હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સમોસા બનાવીશું. હવે એક પરી તેલ લીધું છે, રાઈ એડ કરવાની છે, અડધી ચમચી જીરું એડ કરવાનું છે અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે અને સાતળી લઈશું. પછી આપણે મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. અડધી ચમચી હળદર એડ કરી દઈશું. પછી બધું મિક્સ કરી લઈશું. હવે બટાકા બાફીને રેડી કરેલા છે. હવે આપણે અંદર એડ કરી દેવાના છે. માવો બનાવી દઈશું. પછી આપણે વટાણા એડ કરી દેવાના છે. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. બટાકામાં નાખ્યું હતું એટલે આમાં ઓછું લઈશું. એક ચમચી ગરમ મસાલો એડ કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ કરી લઈશું. પછી થોડા ધાણા એડ કરી દેવાના છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. બધો જ માવો સરસ મિક્સ કરી લેવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે બધો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે લોટ બાંધી દઈશું. 1 કપ લોટ લીધો છે મેંદાનો. મોવન એડ કરવાનું છે અને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. થોડો અજમો એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે. હજી થોડું મોવન લઈશું, ઓછું પડ્યું હતું, આપણે થોડું એડ કરીશું. પછી સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
હવે આપણે લોટ બાંધી દઈશું. વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ એવો લોટ બંધાઈ ગયો છે. 10થી 15 મિનિટ ઢાંકી દઈશું. પછી આપણે તેલ લગાવીને મસળી દેવાનો છે. હવે ગુલ્લા પાડી દેવાના છે. હવે આપણે વણી લઈશું. સરસ એવી મોટી રોટલી વણી લીધી છે. હવે વચ્ચેથી ભાગ કરી દેવાનો છે. હવે આપણે ભરી લઈશું. હવે આ રીતે ભરી લેવાનું છે. બરાબર પ્રેસ કરવાનું છે એટલે તળતી વખતે માવો નીકળી ના જાય. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગુજરાતી વાનગીમાં નવી નવી રેસીપી મળતી રહેશે. આવી રીતે ભરી લેવાનું છે. હવે ફરી એક ભરીશું. આ એકદમ સહેલી રીત છે. પાણી લગાવીને ભરી દેવાનું છે. આવી જ રીતે બધા સમોસા ભરી લેવાના છે. પછી આપણે ફ્રાય કરી લઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે એક એક કરીને એડ કરીશું. ધીમા તાપે થવા દેવાના છે. હવે આપણે ફેરવી લઈશું.
હવે બધા જ સમોસાને ફેરવી લેવાના છે. ગેસ ધીરો રાખવાનો છે. એકદમ સરસ એવા સમોસા તરાઈ ગયા છે. હવે બીજી સાઈડ ફેરવી લેવાના છે. ધીમા તાપે જ થવા દેવાના છે, એટલે બહુ સરસ તળાશે. હવે આપણે કાઢી લઈશું. હવે સરસ એવા તળાઈ ગયા છે. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે સમોસા બનીને રેડી થઈ ગયા છે. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વીડિયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો. Thank you for watching.